વલસાડમાં યુવાનના મોત બાદ મહિલા સાથે આડા સંબંધની આશંકાથી હત્યા થયાનો ખુલાસો વલસાડના અબરામામાં નોકરી કરતી મહિલાને યુવાન તેની કારમાં મૂકવા લેવા જતો હતો જે બાબતે મહિલાના પતિ અને તેના મિત્રએ શંકા રાખી દિવેદના યુવાનને મોતને ઘાટ ઉતારી દીધો વલસાડ તાલુકાના નાનીઓઝર ગામના પાનેર ફળિયામાં રહેતો ધર્મેશ મનુભાઈ પટેલ છેલ્લા ઘણા સમયથી દિવેદ ગામે પિયરમાં રહેતી પત્ની જીજ્ઞાસા તથા ચાર દીકરીઓ સાથે રહેતો હતો ધર્મેશ ગત રવિવાર તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગ્યે તેની ઇકો કાર લઈને નાની હતો બપોરે વાગ્યે પત્નીએ તેના પિતરાઈભાઈના મોબાઈલથી વારંવાર ફોન કરવા છતાં ધર્મેશે ઉપાડ્યો ન હતો ત્યારબાદ ભાભીના મોબાઈલથી ફોન કર્યો તો કોઈક અજાણ્યા વ્યક્તિએ ફોન ઉપાડીને તેણીનો પતિ ધર્મેશ બીજી સ્ત્રી સાથે પકડાયો છે તે કબૂલ કરે નહીં તો મારી નાખીશું તેમ કહીને ફોન કટ કરી દીધો હતો જેથી જિજ્ઞાસાએ ફરી ફોન કરીને પતિ સાથે વાત કરાવવા કહેતા અજાણ્યા ઈસમે ધર્મેશને ફોન આપ્યો હતો આ સમયે ધર્મેશે પોતે ગાડરિયા પેટ્રોલ પંપ પાસે છું અને તું જલ્દી આવી જા તેમ કહી ફોન કટ કરી દીધો હતો જોકે આ ઘટના બાદ તેઓને જાણવા મળ્યું કે ધર્મેશને પેટ્રોલ પંપ પાસે અચાનક ખેંચ આવતા એકસો આઠમાં વલસાડ સિવિલમાં ખસેડાયો હતો જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત કર્યો હતો સમગ્ર ઘટના શંકાના દાયરામાં હોવાથી પોલીસે મૃતદેહનું સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું જેમાં કોઝ ઓફ ડેથ સર્ટિફિકેટમાં ધર્મેશનું મોત ઘડું દબાવવાથી થયું હોવાનું જાણવા મળ્યું હતું જે અંગે મૃતકના પરિજનોએ તપાસ કરાવતા ગાડરિયા ગામે રહેતો જે પટેલની પત્ની રેશમા અબ્રામાની એક કંપનીમાં નોકરી કરે છે જે મૃતક ધર્મેશની ઇકો ગાડીમાં કંપનીમાં અવરજવર કરતી હતી આ ઘટનામાં ધર્મેશ રેશમાને પોતાની ઇકો ગાડીમાં વલસાડ લઈ ગયો અને પરત ગાડરિયા પેટ્રોલ પંપ આગળ ઉતારી હતી તે જ સમયે રેશમાના પતિ જેકીએ બંનેને પકડી પાડીને બંને વચ્ચે આડો સંબંધ હોવાની શંકા કરીને રોણવેલ ગામે રહેતા તેના મિત્ર સંકેત પટેલને સ્થળ પર બોલાવ્યા બાદ બંનેએ મળીને ધર્મેશનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી ફોરેન્સિક પીએમ રિપોર્ટ તથા તથ્યો અને ઘટના નજીકથી મળેલ સીસીટીવી ફૂટેજના આધારે વલસાડ રૂરલ પોલીસે જેકી પટેલ તથા તેના સંકેત પટેલ નામના મિત્ર સામે ગુનો નોંધ્યા બાદ બંનેની ધરપકડ કરી જેલમાં ધકેલી દીધા છે તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ વલસાડ રૂરલની હદમાં આવેલ ગાડીરિયા ગામમાં રોડ ઉપરથી એક વ્યક્તિને બિનવારસી જાહેર કરી અને એકસો આઠને કોલ મળેલો એકસો આઠ જગ્યા ઉપર જઈ તે વ્યક્તિને સિવિલ હોસ્પિટલ લઈ આવેલ સિવિલ હોસ્પિટલ દાખલ કરતાં સિવિલ હોસ્પિટલમાં સત્તા ડૉક્ટરોએ મૃત જાહેર કરે વધુ પૂછપરછમાં એવું જાણવા મળેલ કે એ વ્યક્તિને ખેંચ આવતા એ વિભાન થઈ ગયેલો એવું જાણવા મળેલું એકસો આઠ દ્વારા પરંતુ શંકાસ્પદ જણાવેલું હોય સદર બનાવ એ બાબતે ફોરેન્સિક પીએમ કરવામાં આવતા ફોરેન્સિક પીએમ સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું જેમાં સદર વ્યક્તિનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલું ખુલેલું જે બાબતે વલસાડ રોલ પોલીસમાં ત્રણસો બે એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો જે તપાસ દરમિયાન સદર મરણ જનાર વ્યક્તિ પોતે ઓઝર ગામની ધર્મેશભાઈ મનુભાઈ પટેલ ઉંમર વર્ષ ત્રીસનું ખુલેલું એની પત્નીને પૂછપરછ કરતાં એની પત્ની એવું જણાવેલું કે મારી ઉપર એ વ્યક્તિનો ફોન આવેલો ને એવું જણાવ્યું કે આ વ્યક્તિ એક બીજા લેડીઝ જોડે એનું લફરું છે એ બાબતે તમે આવી રીતે એને પકડી રાખ્યો છે તાત્કાલિક આવી જાઓ એવું જાણવા મળતાં શંકાસ્પદ બનાવ જણાયેલો અને વધુ પુરુષપદ જાણવા મળેલું કે જેકી નામની વ્યક્તિ જ્યારે આ વ્યક્તિ પોતાની ઇકો વાહન લઈને પેટ્રોલમાં આગળ પહોંચેલ અને જે બીજી એક સ્ત્રી હતી એને ઉતારેલ એ સ્ત્રીનો પતિ જેકી જે પોતે આ જોઈ ગયેલો તે જેકી અને સંકેત બંને જણાએ દોડીને એને ગાડીમાંથી બહાર કાઢ્યો અને મારતા મારતા પચાસ મીટર આગળ લઈ ગયેલા અને ત્યાં મારતા મારતા તે વ્યક્તિને ગળું દુબાવી દીધું એવું તપાસમાં ખુલેલું અને આ કોઈ વસ્તુ જાણવા નહીં મળતા પેટ્રોલ પંપના લાગેલા સીસીટીવીમાં આ વસ્તુ ક્લિયર થઈ ગયેલી કે આ બે જણાએ એને ગાડીમાંથી ખેંચીને બહાર કાઢ્યો છે અને મારતા મારતા લઈ ગયા છે એ બાબતે વધુ તપાસ કરતાં હાલમાં જેકી અને સંકેતને બંનેને અટક કરવામાં આવેલા છે અને વધુ તપાસમાં એ લોકોને રિમાન્ડ મેળવી આ બંને કઈ રીતે બન્યું કોઈ કાવતર હતું કાવતરું હતું કેમ એ બાબત જાણવા માટે હાલમાં વધુ તપાસ ચાલુ છે જેકીને એવી શંકા હતી કે એની પત્ની સાથે આ મરણજનનું કોઈ લફરું છે અને એ દિવસે જ્યારે આ ધર્મેશ પોતાની ઇકો કારમાં આ બેનને ત્યાં ઉતારવા માટે ગયો ત્યારે એ બેન ઉતરતા હતા એ વખતે જેકીની શંકા જેથી દ્રઢ બની હતી અને એ શંકાના આધારે આ હુમલો થયેલાનું હાલ સુધીમાં તપાસમાં ખુલેલું છે અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો बेल आइकॉन દબાવ જેથી આવના ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન नी नोटिफिकेशन आप सौ पहला